નમસ્કાર, ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ સુરતથી આપનું સ્વાગત કરું છું. ગુજરાત તકના સ્પેશિયલ એપિસોડમાં આજે આપણે વાત કરીશું ક્રાઇમની દુનિયાની, રાજનીતિ દુનિયાની અને કયા કોંગ્રેસના નેતાને લોટરી લાગી છે. ભાજપના રાજમાં કોંગ્રેસને લોટરી લાગતા ચર્ચાનો વિષય બન્યો છે અને કઈ જગ્યા શું ઘટના બની છે તમામ વિષયો પર આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા વાત કરીશું બુલેટિનમાં કોંગ્રેસના નેતાને ભાજપના રાજમાં લોટરી લાગી ગઈ છે. ગંભીર આક્ષેપો કોંગ્રેસના નેતાની સામે લાગ્યા છે. એ નેતા સુરતના છે. કોણ છે આ નેતા, જાણીએ આ રિપોર્ટમાં. ગુજરાતમાં ઘર વિહોણા કોઈ ન રહે એ માટે કેન્દ્ર સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા પ્રધાનમંત્રી તથા મુખ્યમંત્રી આવે આવાસ ઉભા કરવામાં આવી રહ્યા છે. પણ અહીં ભાજપના રાજમાં કોંગ્રેસના એક નેતાને લોટરી લાગી છે. આ લોટરી છે આવાસમાં મળેલા મકાનોની. સુરતની હાઉસિંગ બોર્ડમાં સરકારી મકાનો માટે ડ્રો થયો અને કોંગ્રેસી નેતાઓના સંબંધીઓને એક જ સ્કીમમાં નવ મકાન મળી ગયા. અન્ય સ્કીમમાં બીજા સંબંધીઓને પણ આવાસ મળી ગયા છે. સરકાર તેમજ મકાન માટેની જરૂરિયાત હોય એવા લોકોને ચૂનો ચોપડવામાં આ કૃત્યમાં અન્ય લોકો સામેલ હોવાનો દાવો થયો છે. આરોપો છે કે રેખાબેન વિજયભાઈ કાનપરિયા અન્ય મકાનો ધરાવે છે, છતાં તેમના એક જ પરિવારના અલગ અલગ સભ્યોના નામે પ્રધાનમંત્રી આવાસ યોજના નિયમોનું ઉલ્લંઘન કરીને ફ્લેટ મેળવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના નિયમ મુજબ ભારતમાં અન્યત્ર મકાન ધરાવતા લોકોને આ યોજનાનો લાભ મળતો નથી. અરજીમાં કિરણ પરમારનો વધુમાં આક્ષેપ છે કે ખોટી રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીની ફ્લેટ મેળવનાર રેખાબેન જયરામભાઈ ગાભવા લગભગ પંદર વીસ વર્ષથી પરિણીત છે. તેમના પતિ મોટા બિઝનેસમેન, બિલ્ડર અને ટ્રેવલ્સ એજન્સીના માલિક છે. તો આ પ્રકારના આક્ષેપ કોંગ્રેસના નેતાઓની સામે થયા છે. હવે વાત કરીશું ક્રાઇમની દુનિયાની. તો સુરતમાં સલમાન લસ્સી નામક ક્રિમિનલનું પોલીસ દ્વારા એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ જ્યારે સલમાન લસ્સીને પકડવા ગઈ હતી ત્યારે સલમાન લસ્સીએ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર ચપ્પુથી હુમલો કરી દીધો હતો. સો બચાવમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે ગોળીબાર કરતા સલમાન લસ્સીના પગમાં ગોળી વાગી હતી. સલમાન લસ્સીના વિરુદ્ધમાં સત્તરથી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંકનો પર્યાય બનેલા માથાભારે ગુનેગાર સલમાન લસ્સીને આખરી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. નવસારીના ધાબેલ ગામમાં છુપાયેલા લસ્સીને પકડવા ગયેલી પોલીસની ટીમ પર તેણે જીવલેણ હુમલો કર્યો હતો, જેના જવાબમાં પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કરતા તે ઘાયલ થયો હતો. સલમાન લસ્સી વિરુદ્ધ હત્યા, હત્યાની કોશિશ, ખંડણી અને મારામારી સહિત પંદરથી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અને તે લાંબા સમયથી વોન્ટેડ હતો. તે ભેસ્તાન ભીંડી બજાર ખાતે થયેલી શકીલ નામક યુવકની હત્યામાં કેસમાં મુખ્ય આરોપી હતો અને એ પહેલા આ મામલે બીજા આરોપી પકડાઈ ચૂક્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે સલમાન લસ્સી નામકનો યુવક ડાભેલ પાસે એક ઘરમાં છુપાયેલો છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો તેને પકડવા માટે ત્યાં પહોંચે છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ્યારે ત્યાં પહોંચે ત્યારે સલમાન લસ્સી એના પોલીસ ઇન્સ્પેક્ટર પર હુમલો કરી દે છે. સો બચાવમાં ગોળીબાર થાય છે અને ત્યારબાદ ઈજાગ્રસ્ત સલમાન લસ્સીને સિવિલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવે છે. અમે અહીં પણ એ પણ જણાવી દઈએ કે સલમાન લસ્સી મૂળતઃ લિંબાયત વિસ્તારનો રહેવાસી છે. એના ફાધર અને ભાઈ આજે પણ લસ્સીનો વ્યવસાય કરે છે. સલમાન લસ્સી ખૂબ માથાભારે અને જનૂની છે. લસ્સીનો ધંધો હોવાના કારણે એનું અટક જે છે સલમાન લસ્સી પડી ગઈ છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
તો પોલીસે કેમ ફાયરિંગ કર્યું હતું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર,
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કરવાનો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું.
રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને જયંતિ નારોલાએ મહિલા ક્રિકેટ ટીમ માટે ખાસ ભેટ આપવાની તૈયારી દર્શાવી છે. સુરત હીરાના વેપારી ગોવિંદ ધોળકિયા વિશ્વકપ વિજેતા મહિલા ક્રિકેટ ટીમના ખેલાડીઓને ડાયમંડ જ્વેલરી સોલાર પેનલ આપશે ભેટ. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે પહેલીવાર ઓડીઆઈ વર્લ્ડ કપ જીતીને ઇતિહાસ રચ્યો છે. આ જીત બાદ બીસીસીઆઈ એ ટીમના ખેલાડીઓ અને સપોર્ટ સ્ટાફ માટે રૂપિયા એકાવન કરોડના ઇનામની જાહેરાત કરી છે. જ્યારે સુરતના ઉદ્યોગપતિ અને રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયાએ પણ ખેલાડીઓને ઇનામ આપવાની જાહેરાત કરી છે. ગોવિંદ ધોળકિયા તરફથી ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ખેલાડીઓને સોલાર પેનલ અને હીરાના દાગીના ભેટ સ્વરૂપે આપશે. ગોવિંદ ધોળકિયા ક્રિકેટ ટીમના ખેલાડીઓને કરોડોના ઇનામ આપવાની જાહેરાત કરી છે. ભારતીય ક્રિકેટ બોર્ડ બીસીઆઈ બીસીસીઆઈ મહિલા ખેલાડીઓને સપોર્ટ સ્ટાફ અને પસંદગી સમિતિ માટે કુલ એકાવન કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. વધુમાં ટીમ ઇન્ડિયાને આઈસીસી તરફથી ચાલીસ કરોડ રૂપિયાની ઇનામ રકમ મળશે. આ અત્યાર સુધીના કોઈ પણ વર્લ્ડ કપમાં આપવામાં આવેલી સૌથી મોટી રકમ ગણવામાં આવી રહી છે. તો ગુજરાત તકના વિશેષ અહેવાલ આપણું સુરતમાં આ હતી સુરતની અત્યાર સુધીની ખબરે. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી નમસ્કાર.